પચીસ ના રોજ કુવાડવા વિસ્તારમાં આવેલ જામગઢ ગામની સીમમાં મર્ડર બનાવની જાહેરાત થયેલી હતી આમાં મરણ જનાર મુકેશભાઈ વેલાભાઈ વાવડિયાને કોઈ અજાણ્યા શખ્સે ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચાડી એનું મૃત્યુ નિપજાવેલ હતું અને આ ગુનાની ફરિયાદ તેમના સગા મોટાભાઈ વિનુભાઈ વાવડિયાએ આપેલ હતી અ ત્યારબાદ બનાવની ગંભીરતાને જોઈ ક્રાઈમ બ્રાન્ચ ની નીચે ક્રાઈમ બ્રાન્ચ ની અલગ અલગ ટીમો બનાવીને આ ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ હતા ત્યાર બાદ ટેકનિકલ સોર્સ તથા એક ખાનગી રાહ પાકી બાતમીના આધારે એવું જાણવા મળેલ કે આ ગુનાના ફરિયાદી એ જ પોતાના ભાઈનું મર્ડર કરેલ છે અને આ હકીકતના આધારે આ ફરિયાદી ફરિયાદી ની ઉંડાણપૂર્વક પૂછપરછ કરતા તેને કબૂલાત આપી હતી કે તેને જ પોતાના ભાઈનું મર્ડર કરવામાં આવે તેના દ્વારા તેના ભાઈ નું મર્ડર કરવામાં આવે છે

હજી સુધી આ હત્યામાં તેના મોટા ભાઈ હત્યા કરેલ હોવાનું સામે આવેલ છે બીજા કોઈની સંડોવણી સામે આવેલ નથી પણ હજુ વધુ તપાસ આભાર ચાલુ છે એ અત્યારે આ આલ આરોપીને પકડીને કુવડવા પોસ્ટે સોંપવામાં આવેલ છે ત્યાંથી જ પછી રિમાન્ડની તમારું કાર્યવાહી કરવામાં આવશે